akashvani અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતેથી ચલો કુંભ ચલેની વોલ્વો બસને પ્રસ્થાન કરાવશે. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાજભવન ખાતે રાજ્યપાલ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં 'એટ હોમ' કાર્યક્રમ યોજાયો. સ્ટેચ્યુ ઓફ યુનિટીને દેશનું આધુનિક સ્થળ ગણાવીને સરદાર પટેલની વિશાળ પ્રતિમાના નિર્માણ બદલ અભિનેતા આમિર ખાને પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો. પદ્મભૂષણનો એવોર્ડ મેળવનાર દેશના અગ્રણી ઉદ્યોગકાર પંકજ પટેલે પોતાને મળેલો એવોર્ડ ફાર્મા ક્ષેત્રના લોકોને સમર્પિત કર્યો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા આજે ગાંધીનગર ખાતે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક રિસર્ચ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરશે. અને રાજ્યના ગુંજલ તાવિયાએ બિહાર ખાતે યોજાયેલી 68મી રાષ્ટ્રીય શાળાકીય શૂટિંગ સ્પર્ધામાં એક સુવર્ણ સહિત ચાર ચંદ્રકો જીત્યા. સમાચાર વિગતવાર. gujarat એસટી નિગમ અને gujarat પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે શરૂ કરવામાં આવેલ ચલો કુંભ ચલે વોલ્વો બસની પ્રથમ બસનું પ્રસ્થાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાવવામાં આવશે. આજે સવારે ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતેથી આ બસને મુખ્યમંત્રી શરૂ કરાવશે. રાજ્ય સરકારે 8,100 રૂપિયાના પેકેજ સાથે કુંભમાં જવા ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે ખાસ વ્યવસ્થા કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બે જાહેર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે, જેમાં સવારે 10:30 મિનિટે ગિફ્ટ સિટીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેન્ટરનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત તેઓ બપોરે 2 કલાકે અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલા શહીદ વીર મંગલ પાંડે હોલ ખાતે એક સામાજિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અહીં તેઓ શ્રી દશકોશી 42 ગામ 5 પરગણા આયોજિત ષષ્ઠી પૂર્તિ મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાજભવન ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં એટ હોમ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યપાલ દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતીના મહત્વ વિશે વાત કરતા જણાવ્યું કે પ્રાકૃતિક કૃષિ પર્યાવરણ, ધરતી માતા, પાણી, ગૌમાતા તથા લોકોના સ્વાસ્થ્યને બચાવે છે અને ખેડૂતોની સમૃદ્ધિના દ્વાર ખોલે છે. તેમણે નાગરિકોને દેશને વિકસિત અને આત્મનિર્ભર બનાવવા યોગદાન આપવા આહવાન કર્યું હતું. રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ તેમજ અગ્રણી મહાનુભાવો અને નાગરિકોને મળી પરસ્પર શુભેચ્છાઓની આપ લે કરી હતી. એકતાનગર સ્થિત સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તેમજ આસપાસના પરિસરને નિહાળીને બોલિવૂડ અભિનેતાએ આમિર ખાને આ સ્થળને આધુનિક ગણાવ્યું હતું. પ્રજાસત્તાક દિને સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવેલા આમિર ખાને ધ્વજવંદન પણ કર્યું હતું. આ વિશાળ પ્રતિમાને સાકાર કરવા બદલ આમિર ખાને પ્રધાનમંત્રીનો આભાર માન્યો હતો.
સ્ટેચ્યુ ઓફ યુનિટી जो है, इसके इतने अलग अलग मैसेजेस हैं हम सब के लिए। एक तो ये हमें याद दिलाता है कि हमारे पूर्वजों ने कितने स्ट्रगल से हमारे लिए आज़ादी की लड़ाई लड़ी है और उस पर विचार करने का मन करता है। हमारे देश को एक बनाया सरदार पटेल जी ने। मैं सभी देशवासियों से कहूंगा कि वो ज़रूर यहाँ आएं और इस अद्भुत स्टैचू को महसूस करें, देखें, उसको एक्सपीरियंस करें। हर हिंदुस्तानी का दिल खुशी से फूल जाएगा।
રાજ્યના ઉદ્યોગપતિ પંકજ પટેલને વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે તેમના મહત્વપૂર્ણ યોગદાન અર્થે પદ્મભૂષણ એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. તેઓ દવા બનાવતી કંપની ઝાયડસ લાઇફ સાયન્સના ચેરમેન છે. તેમણે આ સન્માનને ફાર્મા ક્ષેત્રના લોકોને સમર્પિત કર્યું છે. આ અંગે તેમણે આ મુજબ પ્રતિક્રિયા આપી હતી.
આ સન્માન માટે હું અત્યંત આભારી છું. આ સન્માન હું ભારતના તમામ ફાર્માસિસ્ટ, વિજ્ઞાનીઓ અને સંશોધકોને સમર્પિત કરું છું. તેમણે ભારતની લાઈફ સાયન્સ ઇન્ડસ્ટ્રીને આત્મનિર્ભર બનાવી છે અને એવા ભવિષ્યનું નિર્માણ કર્યું છે કે જ્યાં ભારત મેડટેક અને ડિજિટલ ટેકનોલોજી ક્ષેત્રે વ્યાપક સ્તરે પેશન્ટ કેર અને હેલ્થકેર ક્ષેત્રે પ્રગતિસભર નવતર સંશોધનો કરતા રહેશે.
કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે ગાંધીનગરમાં એક આંતરરાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. ગાંધીનગર સ્થિત રાષ્ટ્રીય રક્ષાશક્તિ યુનિવર્સિટી ખાતે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક રિસર્ચ કોન્ફરન્સનું કેન્દ્રીય મંત્રી ઉદ્ઘાટન કરશે, જેમાં વિવિધ દેશોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે છોટાઉદેપુરના સિંહોદ ગામે ગુજરાત પાણી પુરવઠા વિભાગ દ્વારા નિર્મિત 1 લાખ લીટરની ક્ષમતાના પાણીના ટાંકાનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું કે સિંહોદ ગામના લોકોને નર્મદાનું પીવાનું પાણી મળી રહેશે, જેનાથી ઘણા પરિવારોને લાભ થશે. તેમણે ગ્રામજનોને પાણીની જાળવણી કરવા સૂચન કર્યું હતું. જામકંડોરણામાં પ્રેમનું પાનેતર નામે નવમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્નોત્સવમાં લેઉવા પટેલ સમાજની 511 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વિઠ્ઠલ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં તેમના પુત્ર જયેશ રાદડિયા દ્વારા આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. આ સામાજિક કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, સાંસદ મનસુખ માંડવિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, વર્તમાન કૃષિ મંત્રી રાઘવજી પટેલ ઉપરાંત પટેલ સમાજના ધારાસભ્ય તેમજ સમાજના અનેક અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ વધુ માહિતી આપી હતી.
હું આજે 511 દીકરીઓનું મજબૂત કાંડાથી આજે મેં કન્યાદાન કર્યું છે. હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે લોકોના નસીબની અંદર એક દીકરીનું પણ કન્યાદાન હોતું નથી. રાજનીતિને એક સાઈડમાં રાખી અને હું આગળ વધારી રહ્યો છું. આ કાર્યક્રમ કોઈ રાજનીતિક સમાજનો કાર્યક્રમ છે.
મહીસાગર નદીમાં બોટ પલટી જતા ત્રણ લોકોના મોત થયા છે. આણંદ જિલ્લાના વાસદ નજીક મહીસાગર નદીમાં માછીમારી કરવા ગયેલા પિતા પુત્રનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. માછીમારી દરમિયાન બોટ અચાનક નદીમાં પલટી મારી ગઈ હતી, જેને કારણે એક જ પરિવારના ત્રણ લોકોના મોત થતાં સમગ્ર વિસ્તારમાં શોક વ્યાપી ગયો હતો. આ દુર્ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડ અને પોલીસ ઘટના સ્થળે ધસી ગયા હતા, જ્યારે સ્થાનિક સાંસદ પણ હોસ્પિટલ પહોંચ્યા હતા અને શોકગ્રસ્ત પરિવારજનોને સાંત્વના આપી હતી. ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ ડીઆરઆઈએ વન્યજીવ પ્રતિબંધિત વેપારને નિષ્ફળ બનાવીને દીપડાના ચામડા અને નખ જપ્ત કર્યા છે. ચોક્કસ માહિતી અને સીઆઈડી ક્રાઇમ ગુજરાતના ઇનપુટ્સના આધારે અમદાવાદના ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સના અધિકારીઓએ રાજસ્થાનના રાજસમંદ જિલ્લામાં એક સંગઠિત વન્યજીવ પ્રતિબંધિત વેપાર કામગીરીને સફળતાપૂર્વક અટકાવી અને બે દીપડાના ચામડા અને 18 દીપડાના નખ જપ્ત કર્યા હતા. પકડાયેલા ચાર વ્યક્તિઓની પૂછપરછ દરમિયાન અધિકારીઓને જંગલની સીમમાં 30 કિલોમીટર દૂર દીપડાના ચામડાના બીજા આયોજિત વેપાર વિશે ચોક્કસ માહિતી મળી હતી, જેના આધારે ડીઆરઆઈની ટીમે જંગલ વિસ્તારમાં દરોડા પાડીને વધુ એક વ્યક્તિને પકડી પાડ્યો હતો. રાજ્યના ગુંજલ તાવિયાએ બિહાર ખાતે યોજાયેલી 68મી રાષ્ટ્રીય શાળાકીય શૂટિંગ સ્પર્ધામાં એક સુવર્ણ, બે રજત અને એક કાંસ્ય એમ ચાર ચંદ્રકો જીત્યા છે. અમરેલીના આ વિદ્યાર્થીએ રાષ્ટ્રીય કક્ષાએ ચંદ્રકો જીતીને રાજ્યને ગૌરવ અપાવ્યું છે. તેણે ચાલુ વર્ષ દરમિયાન છ રાષ્ટ્રીય અને 22 રાજ્યકક્ષાના ચંદ્રકો પણ જીત્યા છે. આ અંગે ગુંજલે પોતાની પ્રતિક્રિયા આ મુજબ આપી.
હું વિદ્યાસભામાં અત્યારે પ્રેક્ટિસ કરું છું. મારે એક નેશનલમાં ગોલ્ડ અને એક સ્ટેટમાં સિલ્વર છે. આ ભોપાલ યોજાયેલી 68મી નેશનલ, એમાં મારે ગોલ્ડ આવ્યો છે.
gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત સિનિયર ક્લબ અંડર 13, under 15 boys youth league club championship 2025ની અમદાવાદમાં મેચ યોજાઈ રહી છે, જે અંતર્ગત ગઈકાલે રમાયેલી મેચોમાં સિનિયર ક્લબ ચેમ્પિયનશિપમાં ઇન્કમટેક્સ એફસીએ ગોધરા એફસી પર 4-1થી વિજય મેળવ્યો છે. ભારતીય વાયુસેના દ્વારા એક ઇન્ડક્શન પ્રચાર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. દિલ્હીથી રવાના કરાયેલી એક વિશેષ ટીમ તેના ઇન્ડક્શન પ્રચાર પ્રદર્શન વાહન સાથે 28 જાન્યુઆરીના રોજ આઈઆઈટી વડોદરા ગાંધીનગર ખાતે પહોંચશે. કોલેજના વિદ્યાર્થીઓ માટે આઈએએફ અને ભારતીય વાયુસેનામાં ઉપલબ્ધ કારકિર્દીની તકો વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશથી આ અભિયાન શરૂ કરાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતેથી ચલો કુંભ ચલેની વોલ્વો બસને પ્રસ્થાન કરાવશે. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાજભવન ખાતે રાજ્યપાલ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં એટ હોમ કાર્યક્રમ યોજાયો. સ્ટેચ્યુ ઓફ યુનિટીને દેશનું આધુનિક સ્થળ ગણાવી સરદાર પટેલની વિશાળ પ્રતિમાના નિર્માણ બદલ અભિનેતા આમિર ખાને પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો.
પદ્મભૂષણનો એવોર્ડ મેળવનાર દેશના અગ્રણી ઉદ્યોગકાર પંકજ પટેલે પોતાને મળેલો એવોર્ડ ફાર્મા ક્ષેત્રના લોકોને સમર્પિત કર્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.